નગર શિક્ષણ સમિતિ દ્વારા ગાંધી બાપુને શ્રદ્ધાંજલિ અર્પણ. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના નિર્વાણ દિન નિમિત્તે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ગોવિંદરાવ મહારાજ મધ્યવર્તી પ્રાથમિક શાળા, ખંડેરાવ માર્કેટ ખાતે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત ગાંધી બાપુના પ્રિય ભજનો તથા વૈષ્ણવ જનતોના ભાવસભર ગાન સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણ માટે સામૂહિક પ્રાર્થના કરી હતી, તેમજ ગાંધી બાપુને સૂતર અર્પણ કરી શ્રદ્ધાંજલિ વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, શાસનાધિકારી તેમજ સમિતિના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિવસ નિમિત્તે થઈને પ્રાર્થના સભા, શ્રદ્ધાંજલિ સભા, રાટીઓ કાતરના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે પ્રસંગે સમિતિના ઉપાધ્યક્ષ શ્રીમતી અન્નાબેન ઠક્કર, શાસનાધિકારી ડૉક્ટર વિપુલભાઈ ભરતિયા, સમિતિના સભ્યશ્રીઓ, શિક્ષકો, બાળકો અને સપોર્ટિંગ સ્ટાફ ઉપસ્થિત છે. સૌએ ભેગા મળીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માધ્યમથી મહાત્મા ગાંધીજીને પોતાના શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે. આ પ્રકારના મહાપુરુષોના નિર્વાણ દિવસ નિમિત્તે તેમણે જીવનમાં કરેલા કાર્યો, તેમના જીવનમાં બનેલા પ્રસંગો અને તેના પરથી જે પણ કંઈ પ્રેરણા લેવાની હોય, જે પણ કંઈ બોધપાઠ લેવાનો હોય, એ બોધપાઠ આપણે જીવનમાં ઉતારવાનો હોય છે. તો મહાત્મા ગાંધીજીએ સમગ્ર જીવન પોતાનું સત્ય અહિંસાના માર્ગે ચાલીને અને સ્વદેશી વસ્તુઓનો આગ્રહ રાખીને એક શ્રમનું ગૌરવ અને સ્વાવલંબન માટેનું ગૌરવ બનવા માટેનો સદાય પ્રયાસ કર્યો છે. અને તેમના જીવનનો આજના દિવસે એ જ સંદેશો હોઈ શકે જે એક આદર્શ નાગરિક તરીકે આપણે સૌએ પોતાના જીવનમાં ઉતારવાનો છે. જો આપણે આ પ્રકારના સંદેશાનું આચરણ કરીશું તો આપણે આપણા સમાજને પણ સુસંગઠિત અને ઉત્કૃષ્ટ બનાવી શકીશું અને સમાજ ઉત્કૃષ્ટ બનશે તો આપણે દેશને પણ નવી ઊંચાઈઓ સર કરાવી શકીશું.